હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં guys. Kaliya is back guys, Kaliya is back.
લાવ્યો, ઓ લાવ્યો, હું મારા મામાને લાવ્યો.
લઈ લે તો મામા લેવો તો
લઈ લે ક્યાં?
બંદા છે આમાં લાલ એવું સો કોણ આટા મારે એક જ ગોળી રશમન દે.
હું એક ગોળી નો ઈ
હજી એક ને અડી બે બે ડેમેજ છે,
ગ્લુઅલ પાછળ જ છે એક. એક ડાઉન છે,
બધા ડેમેજ છે યાર. આગળ હજી એક બંદો છે અને ડેમેજ છે ઈ તે આની પાછળ છે. જોટી કર્યું લાલ એવું લાલ એવું હેઠે છે લગભગ,
હજી એક ગયો.
બરોબર છે. એ બધા ડેમેજ હતા એમ ગયો. એ બંદો અહીંયા થોડે
હેડ ના કિલ આવે જોવો તો ખરી યાર, ગાંડ મારતા
મને કોઈ દેખાતું નથી ભાઈ. લાલો લાલો ભાઈ બધા ભાઈ
એક બંદો છે, આવજો.
રેજો પહોંચી
ફોકસ જ નથી થતું શોધીનો આવો પીકી શોધીનો મને ખાલી દે ફરીને હવે પીકી બેન હે બરોબર છે. શોધ મારા મણો ફરી ફરી નો આવો ગાયન મારા મણો
રિવાય કરો ને, કરો ને રિવાય કરો ને. નો મરવા દો,
ઓલીનું ગાયન બળ કરી કરીને થઈ ગયો શોધીની મરી જ નહીં ભેન શોધની.
નો મરવા દો.
બાયો કદી નો મળે ભાઈ.
એટલે પણ હાવ આમ
એક ભાગી ગયો મામા, બાઉન્ડ્રી એન્ડ કરો તો
હવે લગ્ગા બાઉન્ડ્રીની ગાયન મારતો ટોકન રાખો શોધીનો આર્સનલ લેવું.
400 ટોકન છે ભણા. અરે એની મશીન હાથ મારો ભાઈ.
દિવાળી દિવસ ભાઈ તમે વધારે પડતા હવાળા નહીં થતા. બે બે એલા ગેણ ગેણ હડે હે
હાલો
મારી ના આવું તમે રો અહીંયા
તો બધા આવીને ભણાલો.
ન્યા મારવા જવા કરતા મને મારી દે ને.
હેપી દિવાળી, હેપી દિવાળી.
એની મારો લોન્ચ પેડ છે આગું છે, આગું છે, લોન્ચ પેડ આગું છે.
લો ના ક્યાં કા ખાલી દીધા.
અને ભાગે છે પીકીનો.
આવડું આ લોન્ચ લ્યો,
એની પાસે લોન્ચર છે, ગાડી છે. આ માથે છે, માથે છે. ડેમેજ છે, થોડોક થોડોક ડેમેજ છે.
બ્લુ પડો
હેઠે કઈ છે કેવો
ઓલ પા નીકળ્યો. ઓલા ગાડી લીધી,
આ ડેમેજ છે, વેક્ટર છે એની પાસે ગયો. આ રિવાય થઈ છે તાજી તે આ છોકરી.
એક ભાગી ગયો.
મરી ગયો.
માન્ય ગયો નથી મર્યો. આ તો બાઉન્ડ્રી એન્ડ વાળો હતો મામા.
બાઉન્ડ્રી પતી ગયો.
એક ગાડી લઈને ભાગી ગયો
હવે કોણ બાઉન્ડ્રી મારે પાછો?
મામા.
અલા શોધ મારીના ટોકન ને કે ગાઈનમાં ખાલવા છે તારે?
અરે મરદ માણસોને ટોકન નો પડ્યો સમજ્યા.
ડાયલોગ બાજી કે લેજો પીકી શોધો ભાઈ. પણ રિવાયની ભીખ નો માગતા મહેરબાની કીધી.
મારો હા ભાઈ
ગાઈનમાં સાણ હોય ને ભાઈ એટલી દવા કરાય, અગર વધારે પડતો બળ કરો ને તો હંગાઈ જાય.
ગાણમાં સાણ હોય ને તો જ બોલતો હોય ભાઈ. પછી હે બાપા અમારી જમાનત થાય તમે એવું
ભાઈ ઈ કરાવો, કોકના ડાયલોગ કોપી કરો અને મજા કરો.
તમારા ઘરે માય ગણો તમારે બાદ બાદ નો નીકળે.
તમારે ઘરનું બનાવો કંઈક શોધી ન
ગાળમાં જતો ભાઈ, આ તો સર બોલે નકર મારી
યાર, મારે લોડો તો આવો જ આવજે ભાઈ. મારો આ રીવા કીધી દેજો, બાકી તમારે વ્યવહાર પૂરો ભાઈ.
હું કઈ દાયમાં તો પડ્યો નથી.
Head there.
હું તારી માથે ચડી જાય તો ભાઈ કેવરાવશે? તને ખબર નથી છે મારી,
હું સડી રહ્યો બહાર નહીં સહન કરી એક પાછું મારો
મારો ઇતિહાસ તને ખબર નથી. મેં કઈક ને છે ને, હા અત્યારે મારે જૂનું યાદ નહીં કરવું.
કરવા દીધેલું છે, કરવા દીધેલું છે કોક.
એ તો પૂછો અમારા જૂના માણસોને.
ટી શર્ટ પડાવી નાખ્યા.
તું પાછો પર્સનલ થવા માંડ્યો ડોડે, તારે માર ખાવો લાગે. હવે એ હવે પેલા તો એને આઘું આવવું પડ્યું, તો હવે આઘું નહીં આવવું પડે. પાયામાં ને પાયામાં ગોહો ઘાલી દે. એટલે દોડા તું તારી લિમિટ મારે ભાઈ,
ધીમે ધીમે ના માણો તો ગાળ અંદર.
લિમિટ મારે આવો ને દીકરા તો સભ્યતામાં રહેશો, સમજે છે?
મારો આ એ તો લે
ભણ્યા ભાઈ તમે લિમિટ બહાર જાઓ ને તો તમને હાલતા કોક આપી દે અને મને બહુ ગમશે.
આ ભાઈ બધા ઉપર આર્સેનલ કોક અપડેટ કરે.
આર્સેનલ તો બધું લગ્ગા ડ્રોપ ચાર્જ કરે.
એ ડ્રોપ ચાર્જ
હું ક્યાં છું?
ઈ આગળ છે.
આગળ જ છું હું તો.
Capturing the target arsenal.
કાકા મારી લેવાનું. હે યાર,
એક જ ગોળીનો હતો ભાઈ બન, બરોબર છે.
હેડ મારી લીધા 100 ભાઈ.
ભલે ચાર્જ કરતો ઘરે રાખવા જો,
એ બંધ થઈ જાય પછી ડાઉન થઈ ગયો.
ડાઉન થઈ જાય એટલે બંધ થઈ જાય.
એ હા,
અરે પીકીનું અરે લૂંટ હું પડી જાય પેલા એ લૂંટ તો ભાઈ બન પાસે થયો.
ઓલો ભોસડી ઓલે યુએમપી મારી ગયો.
વાહ રમી જવા દે ભાઈ.
અર વિશ્યરો
આમાં લોન્ચ પેડ પડ્યું કીધું.
લોન્ચ પર લઈને ઘા કરે સાહેબ ને રીવે કરે જા જા ફટાફટ બંધ આવી જાય પેલા રીવે માં દે, અગર ગાંઠ શોર્ટ થઈ જાય બધાની.
રિયો મેં તો ભણા ફટ ગઈશ લેતો હતો પોતાનું લેવું.
લોન્ચ પેડ ક્યાં ગયું? આમાં એસડી વાવી કાકા.
સોથન વેસ્ટ તો લઈ ને
એ બધું નો આમાં લોન્ચ પેડ ક્યાં ગયું?
ઓલો ભાઈ બન લઈ ગયો છે. હાલ ક્લોક ટાવરમાં રીવે કરવી જે ભાઈ ત્યાં તમે ગેંડ મરાવા ગયા હતા, ગાડી લઈ લો.
આ ગાડી પડી એલા ભણા. હું નિંજાનો હતો ભાઈ,
અમારે હારે હતા નહીં તમે ડ્રોપ ચાર્જ કરીને ડ્રોપ ચાર્જ કરીને આવ્યો તો ને એ બંદા ત્રણ બંદા ડોડા
મારા મારવી હતી.
ક્યાં?
ક્લોક ટાવરમાં આવે ફટાફટ
લે ફૂલણી નો થાય પાછો ઇમોટ નો હોદણી નો
વિખાઈ જાય. સુધી ને મોંઘા ભાવનો કાઢ્યો છે, ધવાળું તો થવું ને સાહેબ મારે થોડું.
એસડી મારી લે. પાછો છે
એ સ્પાઈડર એવો બંદો છે, રસ કરી ગયો ને એ દેખાય છે, દેખાય છે, રહી છે.
મારી પાસે. હા,
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
Enemy nearby detected.
ક્યાં છે?
ઉપર ચડી ગયો ઉપર.
અહીં આવ્યો.
ભાઈઓ ભાઈઓ ભી ભાળી ગયો.
જો મોન્ટી રાજા ઓલવેજ ઓપી બ્રો, ગાંડ ગોબરી કરીને થૂક લગાડે.
એ રીવા કઈને રીવા કઈને ભાઈ માર પડી
વાહ કાળો જઈલો સમજો છે મને,
ત્યાં ઉડ પકડ જડે તો કેજો.
બસ ચાલો સોરી.
મારી મોર લબડે લઈ લે.
ચો એક ઓલી આર્સેનલ અપડેટ કરે, જાઓ જલ્દી
પેલા આ કાળ મુખાન રીવે કરી તું અને જઈલા તું ન્યા ઉતરીને લૂંટ કરી લે.
કરી જાઓ જાઓ.
સોથાન કવર લઈને તે પીકી શોધીનો બીવે બોલેલા બંદેથી.
આર્સેનલ ઉતરો, આર્સેનલ ઉતરો ને.
સાયલેન્સ હશે તારી બેટો.
નહીં
અમે આર્સેનલ બાજુ થઈ છે.
અવાલો હું ત્યાં જાઉં
એ હું ટ્રોગન લઈ લો રે કરી રોગોની ગોળી લેવા જવી પડશે.
એ આસન ખુલી ભાઈ બસ
તે કઈ બહેન ન રહે. અને ઘડીક વાટે રહેજો, હવાળીના ન થતા શોધ મરીનો પછી મરી જાવ પછી ગાંઠ ફાટી જાય. અહીંયા સાઈન આવશે જઈલા બંદાનું.
ઉપર છું.
ડોડા જલ્દી ભાઈ, આ તે ગાડી ગાડી મારો મૂકી ડોડા.
ઓલી હતી, પાણી વાલા એવડી હતી એમાં
તે સોજને મીશા હોય તો કઈ ગોળી ન અડે.
યાર માર લે એમાં ભાઈ.
નાન્યા રેજા માથે આવી ગયા છે. પેલો બંદો કવર આપે છે, તૈયાર રહે. ડોડા સાયલેન્સ છે ભાઈ. એ પિસ્કી
નથી ના તો પાડી હતી.
તમારે સેટિંગ જ ન કરે. જે ભાગે કેરેક્ટર નાખ્યો અંદર ગયો, ઘરમાં ગયો.
હાલો એક ગયો એક ગયો એક ગયો.
એની બહેનને મરતો જ નથી. એની માનો ભડવો હેકર જાય, મને મારે, મને મારે,
સાહેબ ઓલા રીવા રીવા
આ મને મારે.
હું આ ફાઇટ કરું છું.
મારેલા
ઈ એના બાપને હેકર છે તે ભાઈ. હાલો હાલો, ગોતો ગોતો ગોતો.
તારો ભાઈ જીવાઈ ગયો ભાઈ.
મેથ માર્યો, મેથ માર્યો, બેક નો મરાય છે.
કેમ પણ મજા આવ્યો ને ભાઈ બાપ.
બસ આવો છે ભાઈ. એટલે એ ભેણ શોધનાર કેટલી એસવીડી મેરી મેરો જ નહીં. હું ખાઈને એવો તો એડ્યું
ભાઈના હાથે એનું મૃત્યુ લખેલું હતું.
મારા હાથે ભાઈ મેં માર્યો. મારું નેટ લાગતા 99 પ્લસ
તમે રમવા જ ન હોય.
તમારો ફોન જ ન રખાય.
કે એટલે મરતો નતો સુધીનો એમ ને.
હા
આ 5G વાપરું છું નહીં, તમે બધા ધોળો નહીં દેખાય છે ભાઈ કે નેટ નહીં ચાલતું.
પછી કોકના વાંક
હાલો આવી ગયું છે નેટ.
Capturing the Lotus Lamp.
મરદ માણસો પાછો મેદાનમાં આવી જજો.
પેલા ભાઈ બંધ પેલા લે.
સાયલેન્સ હશે કોઈને ભાઈ?
સાયલેન્સર છે મારી પાસે.
તો મને દે ને યાર.
નથી દેવું.
જય કાવન ભાઈ રોબોટ
મામા પાછળ ડ્રોપ પડ્યો જોવો જ કરી.
માન્ય કયો એ લઈ લીધો લોડે સોતન કવર ગળી ગયો છે સોદરનો અહીંથી.
લઈ લીધો ભણા.
ગન કઈ લીધી બીજી?
એ ઓલી છે એક્સ કરો છે.
Capturing the Lotus Lamp.
આ કોણ લોડે સ્લો એક્સ કરે છે?
તે હો ગોળી એક્સ.
સ્વાગત કરો મારું મારે લડ તારે સ્વાગત અહીં કઈ નહીં થાય ચોદીના.
તમે ગાયો બોલતા છે હારા નથી લાગતા પણ હાલ છે હવે.
એની ટીકી રાણના તને ખબર ના પડે ભાઈ.
તને મારી કદર ન પડી બડવા.
इसके आने से मुकम्मल हो गई थी जिंदगी.
દોસ્ત કર ખુશિયાં દીતે મિટ ગઈ.
માણસો ને બીજા મળી જાય ને એટલે આપણને બોલાવતા બેન દીધા સુધીના પે આવે નહીં. પેલા આગળ જયભાઈ કેવા રોજ આવતા, હવે જયભાઈ ન આવે
Capturing the revival point.
તમારે ગેંડ ધરે ને કે
અને જયભાઈ ન આવે તો જયભાઈ માઈ જાય.
તું માઈ જાને હાથ વાર
અને એક હજી આમાં તો બહુ સારું વસ્તુ ક્યારેક ક્યારેક થઈ જાય.
કેમ ગેંડ દીધે કોઈ એમાં?
મારે ભાઈ બંને કૂતરું કવડી ગયું,
Skill on cooldown.
હા હા
એ કિસ કરતો છે ને
શું વાત છે?
કલુડું હતું નાનું હતું કાળા કલરનું.
અર દિશારો
હવાળો થતો છે, કાળો કાળો છે એક ભાઈ બન મારો.
અર
નામ નહીં લો તમે ગૂગલ કરી લેજો.
એ કિસ નામ નહીં લઉં, તમે કમેન્ટ કરજો ને એટલે મને તમને જવાબ આપી દઉં.
ડ્રોપ ચાર્જ કરો.
નામ તમને પર્સનલ કહ્યું.
સોતન જતો છે
હા, વાત નહીં ફેરવી, બધી ખબર છે.
તો બસ
કૂતરાને કિસ કરે, માણસોને મળતું નહીં, બોલો કૂતરાને કિસ કરે છે કઈ જનાવર?
કાકા ના જાશું તો સેન્ડવિચ થઈ જાય.
ત્યાં જવું તો મરશું સોદલ ના અહીંયા રે. તું મને શીખવાડે, હું આઈજીએલ છું,
હું છો કેપ્ટન નું ટી શર્ટ મેં પહેર્યું ભાઈ.
તને ન ખબર પડે. આ ઈ સ્પોર્ટની ભાષા છે, જોયું
ઈ સ્પોર્ટ નો ઈ ઘાલ દે હમણાં તું પાછો.
વાત.
આઈપીએલ બોલતા મેં શીખવાડ્યું મામા.
પણ તને અહીંયા રમતા ન આવડ્યું, હું આઈજીએલ બોલતા શીખી ગયો.
જો ઓ ભાઈ
વાહ, અરે હેકર ભાઈ ઓ ભાઈ,
અરે મારજે ભાઈ
તમે ક્યાં મળી ગયા?
બરોબર જલ્દી.
શોધ મારીને અહીંયા જઈને મરવું હોય તો લોડા કઈ તારે હાટું અમે કઈ બે બંદા રોકાવું નહીં શોધીને અહીંયા કઈ.
હસશે હસશે દીકા હસશે.
બોલે એના બાપના ભણવાની ગાડી દે ધ્યાન શોધના ને.
એમ રિવાયત મોકલ
हेलो भाई हेलो,
તમે સાહેબ એને સંભાળો
हमारी गांड में मेरा लड़ है। हेलो हेलो पीकी रणना
સભ્યતામાં સાહેબ, આ હું ધંધા ઇધર તમે હાવ હલકા થઈ જાવ તો.
સભ્યતામાં પીકી રણના હેલો.
સભ્ય તમારે લોકેશન એક્સપોર્ટ
આ તો કે મારા ભાઈ બન એ એક્સપર્ટ છું, હેઠે છે કા ઉપર છે જોજે લાલા મારી પાસે આની હેઠે લાગે છે ક્લોક ટાઉનની. એ બંદો ઉતરે
લાલ આવ્યું, લાલ આવ્યું.
ગયો એમ તો ઉતરે એટલે ટુર્નામેન્ટ પ્લેયર છું, બાકી ગેન્ડ શોટ નો કરી નાખું થશે ને.
ક્યારેક ક્યારેક P90 થી મરી જાય. કેમ
આ બાબા રેવા મારજે જલ્દી કાકા.
તારી મશીનની ગેન્ડ મરવા ન્યા જાશો શોધીને
સોરી સોરી સોરી, હવે નહીં જવાનું.
અહીંયા આવી છો હવે
જા ડોડા રીવે કર.
તેમ આવો જ ખરી ના લોકેશન એક્સપોર્ટ થયું બે જાય. હાલો હા
એટલે બે મેરી એમ ને આવો દરે કડી રે મને એ બંદો એટલે હમો છે ન્યા તે રસ કરવા દે ઉપર.
ક્યાં એસઓજી બહાર છે.
ભાઈ ભાઈ ભાઈ,
કલવાડ દીધો લો મને
ઓ ઢગલો ચાર જણા, ચાર જણા આખા
કલવાડ દીધો.
માન્યા ભાઈ હા દેખા ઓલું પીળું
દેખાય વગર ગેંડ મારે. મેં પેલા કીધું મને સાયલેન્સર આપી દે,
મામા અડી ગયા.
મેં પેલા કીધું મને સાયલેન્સર આપી દીધું તો અત્યારે ગેંડ શોર્ટ કે નહીં ગયો સોદેલ નામની.
શોધે કમાય ઓલું નાખી દે લોન્ચર.
એ લઈ લો.
લે તની મેની ગેંડ
Good job.
ગાડી શોધીની પડી નહીં તો ઘરમાં રીવે કરી એમ.
હા હેઠે પડી,
મને ઝોનમાં જવું છે સાહેબ, નથી જવાય એમ ભાઈ.
હા હેઠે ગાડી પડી એમ કહો.
ત્યાં બંદા છે અને એના બંદા રિવાય કરશે અને એ લગભગ કેટલા જણા ખબર છે?
બસ ને ભાઈ
ચાર રાખે
એ ચાર આખા છે
ચનડો આવ્યો યુએ કરવા
હવે ને પાછળ ઉપર ચડી ઉપર ચડી ઉપર
ભાઈ. થાને ભાગવા તો દે. હું ઓલું જોતો, મેં કીધું મારી પાસે ઓલું હોય
હું
ઉલ્યું ઉલ્યું
ટાઈમ બોમ્બ. આ તો
મને એકડો ભાઈ
હા હું એને કે આવ્યો તો મરવા દેવો તો ખાલી
Takedown.
બધા કેમ પાતળા દેવા ખાલી
ઝુંબે કરીને આવ્યો તો મરી જાય.
બંધ આવ્યો.
મારો મારો.
બધા બેઠો.
બે આવવા દે.
ચનાડો લઈને ભાગી જાવ ને. સાઈડમાં
સનલ લઈને ક્યાં ગેંડમાં જવું છે?
આવો આવો. હા હું
Unstoppable!
ખતરનાક ગેમ પ્લે નું પ્રદર્શન થઈ રહ્યું છે.
વાય બંદા પડી ગયા છે M10 લઈને. પતી ગયું.
અરે ગેંડ શોધે ગઈ.
આ જો આ સ્કોડ જ મારી ગઈ.
ગેંડ શોધનો પણ બાયલા વેડા દાદરા નકરા.
બોટિયો
કેવું રમી ગયો તો ભોશ મારી નો તમે મરી ગયા.
રમી હું મારો આ હતો તો બે કિલ હતા મારા.
ગાય નો દેતો.
ઘણા ટાઈમ પછી આવ્યો ને તો ભાઈ ચાલ કરી નાખે.
ટીટોડી ફાડ નાખી ગઈ.
ચાલો
તમને રાતે તમને દેખાતું નહોતું તો મને પહેલા કેવું હતું, હું તમને બેન મશ આંજી દેત.
હું રતાંદળો છું ભાઈ, મેં કોઈ કીધા નથી.
બાખા તો તરત દેખાય છે શોધી ના
વાંકામાં ભાઈ પટક તો નીકળી જાય.
એ દેખાય
Free.
તો તમારે કોકને દેખાડવું પડશે દીપે.
મારે ને મારે કોકને દેખાડવું છે પણ જો રાજી નથી થતું.
તમારે
પણ ગાયન ખોલો, હું જોયેલો એમાં હું ને દેખાડો ભાઈ ક્યારે કામ હવે મારી દે હું તમને લાવો ખોલો મોટું.
મારે હું દેખાડવું રમો તરી મારે
જો આ તમે હાસુ કહીને છે તમને બેન શોધને પછી ખોટું લઈ ગઈ.
કટ્ટા આપડા ભાઈ
સારું કટ્ટાના દે
તો ઘરે વહી જાઓ. હાલો હાલો વહી જાઓ, હાલો ઘરે દોડવા મળો.
તો ફટાકડા દીધા ત્યાં સુધી નથી તમે જો અમારા ફટાકડા
ફટાકડા
ફટાકડાના શોધીને અડધા પૈસા આપ્યા હતા ભેન શોધના ગણાય હું તું લોડા ભાઈમાં ગણતરી કરવા મળ્યો શુદ્ધ મહિના નીકળાય હતી વાઈફાઈ બ્લોક કરું રેકડી.
ફોડો ત્યાં અમારા નાઈજી અમારા મરસી ફોડ લીધા.
હું હમણાં તારી ગાયનમાં ટોટો ચડાઈ દઈ એ તે ફુગો ભૂલે ને ભાઈ બન.
ફટાકડા ફોડો ત્યાં સુધી નથી ત્યાં
કાલ ટોટો લઈ આવો કાપી. કાલ ટોટો ગોતો કાપી, ટોટો ફોડી.
અમારે ન હોય ફટાકડા.
પેલા જેવી છે હવે તમારે એને મજા નહીં, પેલા જેવો તમારો રસ નહીં રહ્યો, તમારો ફાટી ગયો ને એમાં.
હે હા હા
પેલા જેવી તમારા મજા નથી.
મારો મગજ ફાટી જાય ઘડીક ઘડીક વાર. હા ઉતરો હાલો.
મિલમાં જવાનું છે શાંતિથી મિલમાં વયો ગયો, અહીંયાથી વહી જવું શીપયાર્ડ.
ત્રણ નંબર ને હવા આવી ગઈ લાગે પાછું.
એકલા હું ફાન ના કે પણ આ તારા તમારે ફોન આવતા હોય તો તમારે છે ને ઘરે જ રહેવા ભાઈ બન, તમારે રાતે બહાર જ ન નીકળે. સંસ્કારી છોકરા બની ઘરે રહેવાય.
મારે એમાં ખોટું બોલ બસન નહીં કરવાનું બરોબર.
બોલ બસનની વાત નહીં તો હાસુ વસન છે સાહેબ.
હું એવો બોલ બસન માણાય નથી ભાઈ.
તમને ઘરેથી નીકળવા જ નહીં દેતા તો તમારે બહાર જ ન નીકળે ભાઈ, સાનું મનું ઘરે પડ્યું રહ્યું.
Capturing the Lotus Lounge.
ના એ વાત બરોબર છે.
એક સમય આવે ને પછી છે ને બાળકોને કહેતો બંધ થઈ જવાનું હોય છે, કારણ કે બાળકો સમજણા હોય. ગુલામી કરવી આ છે ને એ મરદની ફિતરત નહીં થઈ ભાઈ, એ તમારે જેવા નમાલા કરે ગુલામી.
હમ હમ
હા તો મરદ ભર બજારે ખોલીને ઊભો રહી જાય.
હે
ટોકન જોતી
દિક્કત દે દોડા. ગઈ વખતે તે મને સાયલેન્સ ન આપ્યું તો એમાં ને એમાં એ બંદા છે ને રહી ગયા હતા.
મારી પાસે હતું
તું કહેતો હતો ને મારી પાસે હતું એમ,
તો આપી નો માંગાય ને તમારે. હોય તો આપી જ દઉં, હોય તો આપી જ દઉં.
એટલે સાહેબે માગ્યું તું લગભગ હો મેં
Thanks.
તો તારી પાસે ગેણ છે આપી દે સાહેબ, આમ ફરી જાય એટલે અવળું ફરી જાવ સાહેબ જરા.
આ તો મામા ઊંધી ઊંધી વાતો કરે કે સીધી સીધી વાતો કરે.
અપશબ્દોનો પ્રયોગ ન મારો.
સોરી રે બેન, તો કાન બંધ કીધો જરાક, મારે થોડા ભૂંડા ભૂંડા બોલવા છે.
મને કહો તો પ્રો થઈ જાય, હું ખોટી.
હા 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 બરાબર.
પ્રો પ્લેયર તો પીકમાં ઉતરા લાગે. જલ્દી કરો, જયુ દીદી કો દીવા કરો, જયુ દીદી મર ગયે.
એવા મારો ભાણો
આઈ ફાઈ
ઓ my God, Jayu દીદી. ઓ સોદલના રીવાય નો તો રંડવાને
બાના ભાઈઓ નહીં
નહીં,
પણ આ પણ રે પણ ભાણા સિવાય આપણો કોઈ સંબંધ નહીં.
એ બાબતે સાહેબ સભ્યતા નહીં.
400 વાળું થાય, ખોટા ટ્રોલ નહીં કરતા.
ભાણાનો લઈ લે ભાઈ. હું જાઉં ત્યાં આવું છું, આવી
હું જાવ ને આવું છું. સાંભળજો એની ભાષા સાંભળજો.
આવ્યો બંદા છે, ગેંડ મરે ગયો
આ મૂઠ મારો ને
ઉપર ઉતર્યા
ઘેર સુધી. ના ના, થોડુંક સાઈડમાં છે. બંદા છે, બંદા છે.
જાજી મૂઠ મારો ને એટલે આવું થાય
એટલે કેમ લેવાનું કેમ?
માકું રે
Enemy spotted.
એકને દઈ દીધું છે.
Capturing the Lotus Lab.
Focus જ ન થયું, એટલે આ જોઈસ્ટિક મને બહુ ગમે. ભડવીથી ફોકસ જ ન થયું.
હાલો હું ઉતરી ગયો છું ઉપર. હવે છે કોઈ
સ્કેનર છે, જોઈ લે ને તારી રીતે તું.
એને રાખવું
લેતા ફાવશે ભણા તને કે હું આવું શીખવાડો હું શીખવાડ.
ના ના, તમે દઈ જ દો, તમે દઈ દો.
એટલે હલકી હલકી ગુંદી ગુંદી વાતો કરો માં, હું એવો માણસ નથી.
ગુંજી ગુંજી
મને તમે એ ગણતરીમાં લ્યો મારે.
માણસ હોય એવા નથી ભાઈ.
સભ્યતામાં વાત કરવી હોય તો ગેમ માર્યો અગર ભેન શોધ એક એક કરીને વેચી ના તો.
નીકળે શરૂઆત કરો.
આ તકે મારા ભાઈ બંને કૂતરું કવડી ગયું હોય તો હું અને તમે બધા પ્રાર્થના કરીએ કે એ સૂથ મારીનો વહેલા હારે મરી જાય.
તારે જલ્દી
અને એ તે હળી હળીને જે જગ્યાએ કવડ્યું હોય ને ત્યાં ધડો થાય અને એને મરકી થાય સૂત મારીને ને ઓય મિની નો લે મારી અમુક ભક્તિ પીકી નો થાય.
કેમ અવાજ કેમ આવે આપડો?
ગેણ્યો ગેણ્યો કોકે ઘાલી દીધો હોય ને એવો અવાજ આવે.
તમે આવી આશા નહોતી.
જૂના કલાકારો
આવો આગળ આવો, ફટાફટ હાલો, પટમાં વયો.
અરે તરે
કાલે વારે તમે એમ કેવો એકલા એકલા કિલ કરી જાય છે.
એકલા એકલા મરી જાવ એમ નથી કેતા.
કા મર્યો હમણાં? કાળિયો મરી ગયો પીકમાં. એ શોધીના તને દેખાતું નહીં તારા મામાનું. એને મામો નાખો ઉપર રહી જાય તોય દેખાય નહીં લગ્ગાને.
મારા વધારે તારે શું કરવાનું?
મને સહેજ આમ તો ડેમેજ પડે ને ત્યાં આ ધડો થઈ જાય બોજ નથી.
દેખાડો તમે કરો, એ મરે તો દેખાડો કરે.
બંદા
મારા મારા શું કે
ભાળી ગયો,
પાછા આવી ગયો, હું આવું મારે.
જાતો નહીં ભણા
લ્યો
ધાબો કવર કરી ગયો.
કોની મારી કોઈ બાઉન્ડ્રી
ના ના, ઓલા કર્યું હે, કર્યું છે મામા.
ના ના કર્યું છે
હા
એકને લઈ લીધો છે. આવો
એમાં આવા લાગે છે.
ડાઈ બાજુ બે નોક,
આવા તો જેમ છે ન.
એક લોન્ચ પેન લઈને પીકીનો ભાગી ગયો છે. એકલો પડ બડાનમાં સુધીનો આટા મારું જોઈએ એવો.
અહીંયા છે કોઈ?
હે કાકા
એક જ ગોળીનો એક
ક્યાં છે ઈ?
ઉપર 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 ઓલા માથે ભાગે ભાગે નીસ મારીનો ભાગે. હું જાઉં છું લગ્ન માં ગેણ સોંટ કરીને થઈ બે ગયા ભાગ્યા
બે છે, બે છે, એક ડાઉન છે.
આયા ને
હા ઈ જો એક આ કન્ટેનરમાં છે આ બાજુ.
કયા કન્ટેનરમાં?
આ જો મેં ટીક કર્યું ઈ બાજુ.
Capturing the Lotus Lamp.
ઠીક એ બાજુ છે રે જોઈ લો.
હા
ઓલો બાઉન્ડ્રી હતો ને બહુ ગુડ મના હતો ભાઈ.
કેમ લઈ લીધો નાખો રસ એ કન્ટેનરમાં રિવે કરવાની ગયો ને.
ના ના એને ખબર પડી હું મરવાનો છું
એ લાલા બેટા
એટલે ટોકન બધા કાઢી નાખ્યા પેલા.
આ ભાગે ભાગે
ગયો હજી છે એક ગ્લુ નાખવાની રહી ગઈ.
તારા બાપને
હા તારે ફિનિશિંગ હું લાગે લાલા બેટા છે.
હજી ના લાવ્યો.
હું આવું છું,
હવે સોદીનું શેનું હતું એની ખબર.
Help me.
હાલો ઓલાનો કિલ આવી ગયો છે.
હું આવું હું આવું.
ત્રીજાને કવર એક મળી જાય ને પૈસા ને હમણાં લા લગ્ગા પણ હું મફતમાં તાચુયા બગાડે હરામમાં મળ્યો હતો ને.
હમ
બોલો ત્રીજાને કવર મળી ગયો છે.
Help me.
હું છે કે હેલ્પ મી આ ખા લેના મેરા.
હા
જૈન મરાવો તો મારતા હે રે
અમને પૂછી કે મર્યા હે
બાઉન્ડ્રી મારતા. અરે એની મજનો
Go for the arsenal.
હું જો
કો ભૂલ આ AW માટી ગયો ભાઈ.
ચાલુ ગાડી તમે મરી જા.
હા હેકર છે ભાઈ પાક્કું.
લગ્ગો હે કરો સુધી ને પ્રો પ્લેયર કહેવાય. ઓલો લગ્ગો ભાગ્યો, ઓલો બંદો લોન્ચ પેલે ભાગ્યો નહીં, ક્યાં ભાગ્યો?
મને મારી રે,
અહીંયા પીડ્યો.
મને હેકર સિવાય કોઈ મારી ન શકે ભાઈ. રાજનો રેકોર્ડ છે આપણે.
એવું છે
તો બંધો ભણા આ બધું ઉડી
ક્યાં
ક્યાં
સાઈડમાં જો છો
Go for the arsenal.
ક્યાં સાઈડમાં?
ઓલી અહીંયા બા આગળ ડબલ્યુમાં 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 આ બંદો હમણાં આવ્યો જો આ કોઈ મારી હા
આ શોધ મારીનો ક્યાં લગ્ગા આર્સેનલ નું કામ લીધી ગાઈડ મારા
આ રહ્યો, આ ઘરમાં ઉપર છે,
લગભગ
મને દેખાતો નથી કોઈ અહીંથી. સ્નાઈપર નો અવાજ તો આવ્યો હતો,
બંદો છે ભાઈ, બંદો હોય હોટલ
થોડા વિખાવ તો દેખાય ક્યાંય.
સોરી
ક્યાં
ઉપર છે, ઉપર છે.
આ લાલ સાઈડ જો
કેની ઉપર
હા મામા છે ને ગેરેજ ની ઉપર કૂદશે ઓલપા.
છેલ્લે દેખાય એનેથી જો
કૂદો કૂદો હેઠે કૂદો મામા, હેઠે રહેવાનું તું યાર.
આવા દે હું અહીંયા તૈયાર જ છું. નથી દેખાતો હજી નથી દેખાતો.
જો
બરોબર છે.
ચૌદ નીકળી નહીં.
અત્યારે આ એમને ટોકન લઈને ત્યાં આર્સેનલ લીધી, હું કામ લીધી છે? ક્યાં ખોલવાની તારે?
મારી પાસે ટોકન છે ને ભાઈ, બધું છે. હાલ
બે ડોડાલ હું તને મોઢામાં દઈ દઉં લેને બેહેન. ત્યાં માઈક અંગલન મરવા દે, ટોકન આપી દે, રિવે કરીએ. તું સોજા ઝોન પુશ કર, તું ઝોન પુશ કરે કામ કર.
તો તમે ગાડી લઈને વહી આ બધું ખોટું ન કર્યું તમે યાર.
અમને બેન રિવે કરે, અમે બે જોઈ લેવું.
મારી પાસે પોતાનું વેસ્ટ છે, સાયલેન્સર છે, બધું છે.
તો તને આપ્યું ક્યાંથી, મળ્યું ક્યાંથી? ગાયન મારા હમણાં એ તો કે
નથી કેવું સિક્રેટ છે.
સારું તને જરા સારો લાગે ને કે બંદા છે, બંદા છે, વધારે છે, ઉપર છે, ઉપર છે, ઉપર આ દે દે.
ડ્રોપ લૂંટાણો, ડ્રોપ લૂંટાણો. સ્કોડ હે આજ. આ ઉતરાતું નથી, ઉતરાણું જ નહીં બોલ, અડી ગયા.
આ સોદ મહિનાનો બોટ નીકળ્યો.
ઉતરાણું જ નહીં ભાઈ ગાડીમાંથી. એવી જગ્યાએ ઊભી રાખી ઉતરાણું નહીં પાછું. રિવાય થઈ જાય
મને ભાગવા તો દે.
મામા, રિવાય કહી દો, રિવાય કરતા જાવ ને.
મને ભાગો તો ભણા થોડીક રહ્યા ભણા.
હું ભાગી
જે ભાઈ ત્યાં ગેણ મરવા જાવ છો.
બંદો આવ્યો હામો, બ્લુ ફોન નાખશે, બીજી નાખ બે તંબા પાછળથી મારશે હવે તમને.
મારે મારી મૂડ ભણા.
હમણાં લગો વાકી ગેણ કરીને પડશે ને પછી ખબર પડશે. હું આખી સ્કોડ વિશે પછી વી આવ્યો, પછી લગો મરી ગયો.
કોણ
ઉતરાવું જો ને ગાડીમાં પછી એમને કેમ મરી જાઉં? હું જાઉં છું ના તે,
તો ફોન જ ઘા કરી દેવો ભાઈ.
મેરી જાન ચેક જનતા
હું ના જાઉં છું.
ત્યાં હું કેમ જાશો? મરવા જાશો?
હા માન્યા કોણ માને મારો મામા કવર આપજો ઉપર.
મારે મૂઠ્યું જય ભાઈ કેમ ઉપર ગયું? તાર મામો હેઠે પોતે પડ્યો હે પથરાયેલો. એની ગેણ ફાટલી રે, એટલે એની ગેણ જો ફાટલી રે.
મારી પાસે ભણા કાંઈ નો રાખતો.
જો હાલો આડ દીધો.
હલવાડો કેનો ભાઈ? જે ભાઈ આગળ આગળ 500 ટોકન પેલા લેતા જાવ તો
આવ્યા નહીં મામા, આવ્યા નહીં, આવ્યા નહીં તમે.
ટોકન મારી પાસે હોલ થશે ઉપર દેવા
તમે ગેણ મરાવા જાવ છો.
બે બે ભાગી જાવ.
રાખો ઊભી સોદેલના ભાગવત દે મન કરે રે, તું હાકાય નહીં તારે.
ના લીવા માં તો બે બે ભાગી જાય. આર્સેનલ છે લૂંટ પેલી બે ભાઈ
કે દે રીવા હું ગાડી લઈને નીકળો અહીંથી.
મને લેતો જા ભણવા.
બધાનું છે
મારી લૂંટ વહી ગઈ, જાવ.
આ બધું ન્યાચી ના થાય, ન્યાચી ના થાય બેન.
આર્સેનલ જાવ દે ગમે યાર.
તન સોજા હાંકવા દેવાના હારા વાટ જ નહીં.
આર્સેનલ જાવ દે તને.
પણ લગ્ગા બધી આર્સેનલ બંધ છે.
હા ખુલી રહી જો, આ ખુલી રહી.
Go for the arsenal.
એ પછી ઝોનમાં છે.
ઝોનમાં નથી
પણ સોદેલના તો મરી જાવ ત્યાં જાવું તોય.
તો અહીંયા લઈ લે.
આ જો આ એરિયામાં રેવી બેટા કાતુલિસ તમે
એ આગળ જાવ, આગળ જાવ.
આવ્યો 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 આવ્યો,
ઓલો પીળો ટોપ પીડ્યો છે.
સોદેલના ને કાંઈ શોર્ટ કરી નાખશે.
અરે તારે ઓલું જોતો તો આગળ પડ્યો.
આ ડ્રોપ ચાર્જ કરી કામ કર.
ઈ રવા દે ને ભાઈ.
આ ડોડો ઉપર જ છે, કવર થઈ જાવું.
ગાડી આવી મારી પાસે,
આ ચાર્જ કર, ચાર્જ. અરે ના ઉતરતો નહીં નીકળી ડોડા ભાઈ બાથમાં જઈ ડોડો ઉપર ઉતર
બંદો આવ્યો મારી પાસે. ગાડી માને તદલે
કી લઈ જાઓ સોદ મારીનો.
રીમા કહેવાય ભણવા
એ સુડી એ ટીમ વાપરી લે લે. હું ડ્રોપ ચાર્જ કરું,
મામા ટ્રીટમેન્ટ તો મારો યાર.
ભૈયા બધું
Capturing the defense airdrop.
તમે ચાર્જ કરો, હું પાસે જોતા હોઉં બંદા છે કે નહીં. બીવાનું ન હોય તો ભર બધા નીકળી ગયો કે નહીં. આ સોદીને તો સેટિંગ નહીં થતા ને આઈફોન લેવો પડશે.
અહીંયા છે
એ તો તારી ગાંઠ મારવાની છે. વાળ હમણાં કહું કેવો બનાવી દીધો બોલ.
અહીંયા
હું આવી ગાળ્યું ન બોલતો કેવો માણા કહી દીધો મને.
આગળ હેઠે તો હેઠે ડ્રોપ પડ્યો બાબત પીળો જોતો બે જોતો બે
Capturing the defense airdrop.
ના મરવા નહીં જવાય ને.
તું લઈ લે હો.
મારી પાસે તો છે આપણે જોતો
બસ અત્યારે તારી પાસે ને ભરાઈ ગયો.
મને આમાં જ મળી ગયો. હાલો મામા ગોળી આપો ને થોડીક.
મારી પાસે નથી ભણા કઈ ગોળે
એમ 14ની
એક વાર ત્યાં જ લીધા ભણા ચલ હાલે વાળા
લઈ લીધો, લઈ લીધો એને કોક લઈ લીધો સદીનો ડ્રોપ. માન્ય નહીં જવું મરવા. બંદા છો ઢગલો અહીંયા.
ભાગી જવાનું છે.
મેં લોન્ચ પેડ છે એવું થાય ને ભાગી જાવ ધોનમાં. મામા ફૂલ સ્ટેપ આવ્યા.
હારે થઈ જાઓ અહીંયા.
આગળ ઘરમાં બંધ પછી
બીએસએસ મારે કોક
કો કેટલામાં છે વીએસએસ વાળો?
પેક થઈ ગયો મામા. ગ્રુપ ફોડો જો
એ બીજા બંદા આવે યાર.
ભણાય ગોળી ના
બહાર નીકળી ગયો. મામા મારો ના ના અંદર બરોબર કાકા આવો તો ખરી યાર. ક્લિયર કરી ગયો. બોલો આ મારો ક્લિયર કિલ જેમ નામ પેટ ઓલો ક્લિયર કરીને ભાગી ગયો.
એ જો ભણા ધીરે કરતો.
અહીંયા હું બીજા બંધન વાંહે થયો તો એને કેમ બોલું કરું કે લે. આ સંસ્થા ભાઈબંધ પાસે હતી. જે ભાઈ ત્યાં તમારો સોંટ થઈ જાઓ.
એમ કાઢી લો, ભજો ભજો રીવે કરી દો, રીવે કરી દો.
હા કહેજો ભાઈ બધો
ગ્લુ નાખી તમે ભાગી જાજો મામા, ભાગી જાજો, નીકળી જાજો નાખી. હું આવું છું
બંધો ક્યાં છે ભાઈ?
પાછો
ઓલા ઘરમાં લૂંટ કરવાની.
લાલ એવું છે ભાઈ તમારી પાસે. આ બાજુ ઉઈ આવો ને ઘેરે છે.
પીકી નાની એમથી પીકી
તમે અહીં પણ આવો પીકી પીકી વાળી.
મારી નાખ્યો ભાઈ બંને
મામા ઓલા ઘરમાં જાઉં છું લૂંટ કરવા.
અહીંયા પર લૂંટ છે, અહીંયા ને ઘર એક્સ ને એવું પડ્યું છે.
આવી ભણા
મારી ગ્લુઅલ પડી લીલી અહીંયા.
મારે M14 જોતી માં હું.
આવી
મારો આ લઈ લે. સોદેલ નાના હારી હારી ગણું જોતી.
લઈ લે પછી જોતી પાછળ એમ ટેન પડી છે ત્રીજાની ચીપ જોતી મારે લઈ લેજે.
જે નાનું અમથું હોય ને એમાં રાજી રહેવાય. સ્કેનર એવું બંધાનું,
તો એમ ચૌદ પડી ભણા
હા એમ તો મળી ગઈ.
ના પડી.
બંધાનું સ્કેનર એવું.
હાલે ઓલે આપો ભણા મોઢામાં.
હું ના ના એ તમે
એલા એ તો રહી ગયો.
હાલે ઓલે આપો શીપ આપો ભણા.
જો ઉપર બંધા છે, આપણી લોકેશન ખબર છે.
હાલે ભણા શીપ લઈ લે ભણા
ઝોનમાં નીકળો.
હા ઉપર બંદા છે યાર મામા, જોન કરી જો મરી ગયો.
શીપ હાલે. હું ઝોનમાં તમને કાંઈ ન હોય ભણા.
શીપની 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 ઉપર બેઠી ગયા છે, ઓલું કરીને બેઠા છે ઝોન કવર કરી.
ભાઈ બધા આ બાજુ આવી તો મારે પર લોન્ચ પેડ છે આ બાજુ વઈએ.
તું નીકળ ને પણ
હું વહી આવું બધા
અરે મામા મારું લોન્ચ પર લઈ જાય ને પણ કામ કીધું
સારું વાપર્યું હો પણ બાકી
જલ્દી આવજે.
ભાગ લોડા
ભાઈઓ નહીં યાર.
વયો જામ ક્યાંક.
અમે દિવ્ય
હા મારો ભાઈ જો હમણાં રીવે કરશે બિલમાં જઈને.
શોધ મારી ને બધે બંધા છે.
દાદા બિલમાં જઈને રીવે ભાઈ બંધ પડતી જા
ઘેરા જાય હું બધી બાજુથી,
અરે આમ બંધો છે રસ એવું
પાછળ બંધો સોદે.
બધી બાજુ.
સોદાઈ ગયા કાકા તો જો હમણાં.
લોન્ચર હતું બોલ શોધીનું હાથમાં. તમારી જેમ તો નહીં મેરો ભાઈ લાવ.
શાંતિ
આને લગન રીવે કર્યો તોય મરી ગયો. તું શોધીને લોન્ચ પેડ લઈને ક્યાંક ગોલા ઘરે મરી ગયો.
હું તો ઘેરાઈ ગયો, ઘેરાઈ ઘેરી
ક્યારેક ક્યારેક રમવા તો તમને નો હાથે
ક્યાં ઘેરાઈ ગયો? આમાં બંદા હતા, કીધું તું સ્કેનર એવી બાજુ બંદા ખબર પડી જઈ પડે અંદાજે.
નબ 4 કિલ હતા મારા જો નબ
ઘેરાઈ ગયો મામા.
અમારે છે
માર કે તાર કે તો ડેમેજ વધારે નબ MVP player ભાઈ.
સોદાના ગોટીએ.